મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. સુરેન્દ્રનગરના પાટડીમાં પોલીસ કર્મચારીઓની દાદાગીરી સામે આવી છે. મૃતકના સગાએ હોબાળો કરતા પોલીસ કર્મીઓએ લાફા ઝીંક્યા. PI બીસી છત્રાલિયા વિડીયોમાં લાફા ઝીંકતા નજરે પડ્યા છે. શિક્ષકના મોત બાદ શખ્સના ગેરવર્તનને લઈને પોલીસ બોલાવી હતી. હોબાળો કરનાર શખ્સ નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. પાટડી પોલીસે હંગામો કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધી છે. Gujarat First આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. વિગતો સાથે સંવાદદાતા વિરેન જોડાઈ ગયા છે. વિરેન, પોલીસ કર્મચારીઓની દાદાગીરી સામે આવી છે, વિડીયો પણ સામે આવી રહ્યો છે, શું વિગતો છે?
ચોક્કસથી જિજ્ઞાસા, વાત કરવામાં તો આજે આપ વિડીયો જોઈ રહ્યા છો તે પાટડી સરકારી હોસ્પિટલનો વિડીયો છે. પાટડી સરકારી હોસ્પિટલમાં મૃતકના સગાએ હંગામો મચાવતા પોલીસ દ્વારા લાફા ઝીકતા હોય તેવો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ રહ્યો છે. વાયરલ વિડીયોમાં પાટડી સરકારી હોસ્પિટલમાં હંગામો મચાવનાર યુવકને પોલીસ કર્મચારી તેમજ PI બીસી છત્રાલિયા લાફા ઝીકતા નજરે પડી રહ્યા છે. તેમજ અંદાજે 10થી વધુ લાફા ઝીકતા પોલીસ કર્મચારી વાયરલ વિડીયોમાં નજરે પડે છે. જ્યારે પ્રાથમિક તપાસમાં પાટડી ખાતે રહેતા અને સોલડીના શિક્ષક રાજેન્દ્રભાઈ જાદવના મોત બાદ સરકારી હોસ્પિટલમાં પીએમની કામગીરી દરમિયાન ગેરવર્તન કરતો શખ્સ નજરે પડ્યો હતો. ડોક્ટર તેમજ સ્ટાફ સાથે ગેરવર્તન બાદ પાટડી પોલીસને બોલાવવાની પણ ફરજ પડી હતી અને હાલ તે પ્રાથમિક તપાસમાં યુવક છે તે પીધેલી હાલતમાં હોવાનું બહાર આવ્યું અને આ જ મામલે હાલ પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ વિરેન, ખાસ કરીને એક તો સતત આપણે ડીવાયએસપી નો સંપર્ક પણ કરી રહ્યા છીએ, એમની સાથે વાતચીત કરવી છે, કારણ કે જે ખાખી જે રક્ષક હોય છે પ્રજાના એ જ લોકો સાથે આ પ્રકારે દુર્વ્યવહાર કરતા દેખાઈ રહ્યા છે. આ રીતે મૃતકના સગાઓને માર મારવો, લાફા ઝીંકવા એ કેટલી હદે યોગ્ય છે, એ સવાલો અહીં ઉભા થઈ રહ્યા છે. કેમ કે વિડીયોમાં આ પ્રકારનો અત્યાચાર એક રીતનો કહી શકીએ કે જ્યાં મૃતકના સગાઓ સાથે માર મારવામાં આવી રહ્યો છે, દુર્વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરના પાટડીનો આ વિડીયો છે. આપણે વધુ એક વખત જણાવી દઈએ કે જ્યાં પોલીસ કર્મચારીઓ જાણે દાદાગીરી પર ઉતરી આવ્યા છે. આ દાદાગીરી જે લુખાઓ કરતા હોય છે, અસામાજિક તત્વો કરતા હોય છે, એ અહીં પોલીસ કરતા નજર આવી રહી છે. અને આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે 2 થી 3 જેટલા પોલીસ કર્મચારીઓ છે એ કેટલો હોબાળો કરી રહ્યા છે, મૃતકના સગાઓ છે એમની સાથે દુર્વ્યવહાર કરી રહ્યા છે, માર મારવામાં આવી રહ્યો છે. એ વ્યક્તિ છે કંઈક કહી રહ્યા છે, એમને સમજાવવાને બદલે, એમની સાથે શાંતિથી વાત કરવાને બદલે પોલીસ કર્મીઓ જાણે કે એમને છૂટો દોર મળી ગયો હોય, લોકોને માર મારવાનો, લોકો સાથે દુર્વ્યવહાર કરવાનો એ પ્રકારનો રોફ જમાવતા નજરે પડી રહ્યા છે. આ પોલીસ કર્મચારીઓ કે જે વર્દીમાં લોકોની રક્ષા કરવાનો હોય છે, લોકોને સમજાવી પણ શકતા હતા, પરંતુ ત્યાં અહીં એ ગુંડાગર્દી પર ઉતરી આવ્યા છે. આ પોલીસ કર્મચારીઓનો આ જે વરવો ચહેરો છે આપણને જોવા મળી રહ્યો છે કે કેવી રીતે રોફ જમાવવામાં આવી રહ્યો છે, કેવી રીતે દાદાગીરી કરવામાં આવી રહી છે.
આ કઈ હદની આ એમની ડ્યુટી છે કે જ્યાં મામલો અગર બગડ્યો પણ હતો તો ત્યાં સમજાવટથી વાત થઈ શકતી હતી, સમજાવવાનો પ્રયાસ કરવો જોઈએ, પોલીસે સમાધાનના પ્રયાસ કરવા જોઈએ, પરંતુ અહીં તો પોલીસ જ ગુંડાગર્દી પર ઉતરી આવી છે અને રોફ જમાવી રહી છે. મૃતકના સગાએ હોબાળો કર્યો હતો કોઈ વાતને લઈને, ત્યારે એમને સમજાવવાને બદલે પોલીસ જાણે અસામાજિક તત્વોની જેમ વ્યવહાર કરતી દેખાઈ રહી છે અને આ પ્રકારે મૃતકના સગાઓને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક સાથે કેવી રીતે ગળદાપાટુનો માર મારવામાં આવે છે, એક બાદ એક લાફા ઝીંકવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો, આ વિડીયો કે જેમાં એક પછી એક એને લાફા મારવામાં આવી રહ્યા છે, લાફાઓ ઝીંકવામાં આવી રહ્યા છે. PI બીસી છત્રાલિયા છે, આ જે વિડીયોમાં દેખાતા પોલીસ કર્મચારી છે એ પીઆઈ છે, એમનું નામ છે બીસી છત્રાલિયા અને વિડીયોમાં દાદાગીરી પર ઉતરી આવ્યા છે. આ દર્દીઓ સાથે, દર્દીના સગાઓ સાથે લાફો ઝીંકતા નજરે આવી રહ્યા છે, રોફ જમાવી રહ્યા છે, દાદાગીરી કરી રહ્યા છે એવું કહીએ તો પણ ખોટું નથી, કારણ કે આ દુર્વ્યવહાર કેટલી હદે સાંખી લેવાય, કારણ કે આ જ પોલીસ કર્મચારીઓ છે, પ્રજાના રક્ષક કહેવાય છે, પરંતુ આ જ પ્રજાના રક્ષક છે એ અત્યારે અસામાજિક તત્વોનો રોલ જાણે એમને મળી ગયો હોય એ પ્રકારનો વ્યવહાર છે એ આ મૃતકના સગાઓ સાથે કરવામાં આવી રહ્યો છે. એસપી સાહેબને આપણે એ સવાલ કરીશું કે સાહેબ, આ દ્રશ્યો જોવો, આ દ્રશ્યો તમે જોવો કે તમારા પીઆઈ છે એ કેવી રીતે ગરદાપાટુનો માર મારી રહ્યા છે, લાફા ઝીંકી રહ્યા છે. શું એમને આવો કોઈ છૂટો દોર મળી ગયો છે કે લોકોની સાથે આ પ્રકારનો વ્યવહાર કરે? સવાલ એટલા માટે થઈ રહ્યા છે કે જ્યાં લોકોને સમજાવવાના હતા, મામલો થાળે પાડવાનો હતો, અગર કોઈ વાતને લઈને બબાલ થઈ પણ હતી તો પોલીસ એમની જવાબદારી સમજીને એનું સમાધાન લાવવાનું હતું, પરંતુ અહીં તો રોફ જમાવવામાં આવી રહ્યો છે. પીઆઈ બીસી છત્રાલિયાની સાથે વિડીયોમાં બીજા પણ પોલીસ કર્મચારીઓ દેખાઈ રહ્યા છે અને એ લોકો પણ એ પીઆઈને રોકવાની જગ્યાએ બીજા પોલીસ કર્મચારીઓ છે એ પણ આ મૃતકના સગાઓને માર મારતા નજર પડી રહ્યા છે. એક બાદ એક પોલીસ કર્મચારીઓનો આ જે દુર્વ્યવહાર છે દેખાઈ રહ્યો છે. એસપી સાહેબને આપણે કહીશું કે આ દ્રશ્યો જુઓ, તમારા પીઆઈ બીસી છત્રાલિયા છે કે જાણે કોઈ રીતસર હુમલો કરી રહ્યા હોય કોઈ વ્યક્તિ પર, જાણે રિમાન્ડ લઈ રહ્યા હોય કોઈ વ્યક્તિના, એ રીતે એમને લાફા ઝીંકવામાં આવી રહ્યા છે, દુર્વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. ડીવાયએસપીને પણ આપણે સતત સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, એ હજુ સુધી ફોન નથી ઉપાડી રહ્યા, પરંતુ જો એ ફોન ઉપાડે છે તો આપણે એમને સવાલ કરીશું કે સાહેબ, આ પીઆઈ જે પ્રકારે લાફા ઝીંકી રહ્યા છે મૃતકના સગાઓને, શું છે આ બધું? શું તમે કોઈ કાર્યવાહી કરશો? પીઆઈ એમની જવાબદારી નિભાવવાને બદલે જે પ્રકારે ગુંડાગર્દી પર ઉતરી આવ્યા છે, પહેલા તો એ જવાબ પણ જોઈએ છે અને પછી આ પીઆઈ સામે શું કાર્યવાહી કરશો? કારણ કે પ્રજાના રક્ષક હોય છે, પ્રજાની રક્ષા કરવાનું કામ હોય છે. કોઈ વસ્તુને લઈને અગર સવાલો ઊભા થયા હતા, હોબાળો થયા હતો, તો પછી એ હોબાળાને શાંત પાડવાનો હતો, એનું સમાધાન લાવવામાં આવવાનું જોઈએ, પરંતુ એની જગ્યાએ તો આ પોલીસ કર્મચારી છે રોફ જમાવતા નજરે પડી રહ્યા છે. આ પોલીસ કર્મચારીને ધ્યાનથી જુઓ, પીઆઈ છે, બીસી છત્રાલિયા નામ છે અને વિડીયોમાં એક બાદ એક, એક બાદ એક લાફા ઝીંકતા નજર આવી રહ્યા છે. આજે દ્રશ્યોમાં નંબરથી પણ બતાવ્યું છે કે કેટલા લાફા મારવામાં આવી રહ્યા છે. સતત એક બાદ એક આ માર ચાલુ જ રાખવામાં આવ્યો છે.
પેલો વ્યક્તિ છે, એ શખ્સ છે, મૃતકના સગા છે, એ વિનંતી કરી રહ્યા છે અથવા કંઈક વાત કરવા માંગી રહ્યા છે, પરંતુ એને એક વાત સાંભળવામાં નથી આવતી. શિક્ષકના મોત બાદ શખ્સના ગેરવર્તનને લઈને પોલીસ બોલાવી હતી, પરંતુ પોલીસે તો સમજાવટને બદલે અહીં પોતે જ જાણે ગુંડાગર્દી પર ઉતરી આવ્યા હોય તેમ પ્રકારે રોફ જમાવે છે અને લાફા ઝીંકતા નજર આવી રહ્યા છે. એક બાદ એક આ સતત દ્રશ્યો જોઈ શકાય છે કે આ પોલીસ કર્મચારી છે એ રોકાતા નથી અને સતત માર મારી રહ્યા છે. એક નહીં, બે નહીં, લગભગ 19 જેટલા લાફા ઝીંકવામાં આવી રહ્યા છે અને દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પીઆઈ છે અને પાટડી પોલીસે હંગામો કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધી હતી, પરંતુ આજે અત્યારે વિડીયો સામે આવ્યો છે. ગુજરાત ફર્સ્ટ આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ વિડીયો છે એ પાટડીનો છે અત્યારે એવું સામે આવી રહ્યું છે. અને જો આ વિડીયો સાચો છે તો સવાલ અમે ઉઠાવીશું. સવાલ સ્વાભાવિક છે કે આ કેવો ચહેરો છે પોલીસ કર્મચારીનો, આ કેવો ચહેરો છે પોલીસના રક્ષકનો કે જેમણે પ્રજાની રક્ષા કરવાની છે એ લોકો સાથે દુર્વ્યવહાર કરી રહ્યા છે. મૃતકના સગા સાથે પોલીસનો આ દુર્વ્યવહાર કેટલી હદે યોગ્ય છે? સગાએ સવાલ પૂછ્યો અને પોલીસ મારામારી પર ઉતરી આવી. કોઈ સવાલ છે, કોઈ બબાલ થઈ છે તો એનું સમાધાન લાવવાને બદલે, સમજાવટને બદલે PI બીસી છત્રાલિયા છે એ હુમલો કરતા દેખાઈ રહ્યા છે. હુમલો બિલકુલ યોગ્ય નથી. પ્રજાના રક્ષક કહેવાતી પોલીસની આ કરતૂત કેટલી યોગ્ય છે? કારણ કે એક તરફ અનેક પોલીસ કર્મચારીઓ એવા હોય છે, પોલીસનું કામ જ એ છે કે લોકોની રક્ષા કરે, કંઈ પણ પ્રોબ્લેમ થાય છે એનું સમાધાન લાવે, અને આ પોલીસનું કામ એ પણ હોય છે કે જે શહેરમાં અથવા આપણી વચ્ચે રહેતા અસામાજિક તત્વો છે, ગુંડાઓ હોય છે, એમને સજા આપવાનું. અહીં તો પોલીસ પોતે જ જાણે કે ગુંડાગર્દી પર ઉતરી આવી હોય તે પ્રકારના દ્રશ્યો છે. વધુ એક વખત આ દ્રશ્યોને ધ્યાનથી જુઓ. એક બાદ એક 19 જેટલા લાફા આ મૃતકના સગાને ઝીંકવામાં આવી રહ્યા છે. PI બીસી છત્રાલિયા છે જાહેરમાં જાણે અસામાજિક તત્વ બની ગયા હોય એ પ્રકારે દુર્વ્યવહાર આ શખ્સ સાથે કરવામાં આવી રહ્યો છે. પ્રજાના રક્ષક કહેવાતી પોલીસની આ કરતૂત કેટલી યોગ્ય છે? શું કાર્યવાહી કરવામાં આવશે? સવાલ કરવો છે. આપણે ડીવાયએસપીને સતત ફોન લગાવવાનો પ્રયાસ કર્યો, ફોન નથી ઉપાડી રહ્યા. એસપી સાહેબને પણ પૂછવું છે કે એસપી સાહેબ, તમે આ દ્રશ્યો જોવો, તમારા પોલીસ કર્મચારી છે, પીઆઈ છે બીસી છત્રાલિયા, એમનો આ વ્યવહાર તમે જોવો, વ્યવહાર નહીં આ દુર્વ્યવહાર જોવો કે કેવી રીતે લોકો સાથે ગુંડાગર્દી પર ઉતરી આવ્યા છે અને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. જાણે કે પેલા કોઈ વ્યક્તિએ મોટો ગુનો આચરી લીધો હોય એ પ્રકારે એની સાથે એક બાદ એક લાફા ઝીંકવામાં આવી રહ્યા છે, માર મારવામાં આવી રહ્યો છે. એટલે સવાલ તો અનેક ઊભા થઈ રહ્યા છે આ વિડીયોને લઈને કે આખરે પોલીસ કે જે સમજાવટથી આખો મામલો પતાવી શકતી હતી, કોઈ સવાલ હતો તો એનું સમાધાન પણ લાવી શકતી હતી, અને કોઈ વ્યક્તિએ કંઈક નાની મોટી ભૂલ કરી છે અથવા ગુનો કર્યો છે તો એની સામે ફરિયાદ નોંધી અને કાર્યવાહી પણ લીગલી કરી શકતી હતી પોલીસ, પરંતુ પોલીસે જાણે કાયદો જ હાથમાં લીધો હોય, કાયદાનું રક્ષણ જ્યાં થવું જોઈએ ત્યાં પોલીસ જ પોતે કાયદો હાથમાં લીધો હોય અને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. આ શખ્સને લાફા ઝીંકવામાં આવી રહ્યા છે. પોલીસ પોતે ગુંડાગર્દી પર ઉતરી આવી છે. સગાએ સવાલ પૂછ્યો અને પોલીસ મારામારી પર ઉતરી આવી. એટલે સવાલ એ છે, એમના જે એસપી સાહેબ છે એ જો આ વિડીયો એમના સુધી પહોંચે છે તો એ જોઈ લે કે આ પીઆઈ છે છત્રાલિયા, એમનો કેટલો દુર્વ્યવહાર છે, કેવી કાર્યવાહી હવે કરવામાં આવશે, કારણ કે થવી જોઈએ કાર્યવાહી. લોકો સાથે આ પ્રકારનો દુર્વ્યવહાર કરવાનો એમને કોને અધિકાર આપ્યો? અગર કોઈ વ્યક્તિએ ગુનો કર્યો છે, હોબાળો કર્યો છે તો સમજાવટથી પતાઈ શકાતું હતું, ફરિયાદ નોંધી શકાતી હતી, જો કોઈ ગુનો કર્યો હોત તો લીગલી કાર્યવાહી થઈ શકતી હતી. પરંતુ અહીં તો પોલીસ રોફ જમાવતી નજરે આવી રહી છે અને એક બાદ એક, એક બાદ એક 19 જેટલા આ માણસને લાફા ઝીંકી દે છે. ડીવાયએસપી આપણી સાથે જોડાઈ ગયા છે, જેડેહી પુરોહિત સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આ એક વિડીયો પાટડીથી સામે આવ્યો છે જ્યાં આપના પીઆઈ છે બીસી છત્રાલિયા, એ હવે જાણે કે ગુંડાગર્દી પર ઉતરી આવ્યા હોય એમ આ મૃતકના સગાઓને એક બાદ એક લાફા ઝીંકી રહ્યા છે. 19 લાફા ગુંડા અને ગડદાપાટુનો માર મારી રહ્યા છે. આપ શું કહેશો?
4 દિવસ પહેલાનો બનાવ છે. પાટડી પોલીસ સ્ટેશનમાં એમએલસી આવેલું હતું સિવિલ હોસ્પિટલથી. એક ભાઈને લાવેલા છે, મૃત થયેલ છે, એટલે કે તે બીજ જમાદાર જગ્યા ઉપર ગયેલ હતા સિવિલ હોસ્પિટલ, અને ત્યાં જે મૃતક છે એના સગાવાલા પોલીસ તથા ડોક્ટર સાથે મિસબિહેવ કરતા હતા. એટલે તાત્કાલિક પીઆઈ સાહેબને પણ બનાવવાળી જગ્યાએ બોલાયા સિવિલ હોસ્પિટલ. અને આ જે ભાઈ દેખાય છે વિડીયોની અંદર જાડા સરખા, એ દારૂ પીધેલા હતા અને પોલીસ અને ડોક્ટર સાથે માથાકૂટ કરતા હતા અને પોલીસની વર્દી ઉપર હાથ નાખેલો હતો અને એને સામેથી પોલીસને ઉશ્કેરી અને આ રીતનો બનાવ કરેલ છે. એના વિરુદ્ધમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો છે. એની સાથે બે બીજી વ્યક્તિઓ હતી, એના વિરુદ્ધમાં પણ અટકાયતી પગલાં લીધેલા છે.
સાહેબ, 4 દિવસ પહેલાનો તમે કહો છો એમ બનાવ છે, પીઆઈએ જે દુર્વ્યવહાર કર્યો યોગ્ય છે? એમની વિરુદ્ધ કોઈ તમે પગલા લીધા?
કોના વિરુદ્ધમાં?
પીઆઈ સાહેબ જે વ્યવહાર કરી રહ્યા છે કેટલો યોગ્ય છે કે લોકોની સાથે આવી રીતે માર મારવાનો કોને હક આપી દીધો છે?
પીઆઈ સાહેબની વિરુદ્ધમાં એસપી સાહેબે ઇન્કવાયરી આપેલી છે.
હા, માત્ર તપાસના આદેશ આપ્યા છે.
ઇન્કવાયરી આપેલી છે. ઇન્કવાયરીના અંતે એસપી સાહેબ જે નિર્ણય લેશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે સાહેબ, પરંતુ જે વ્યવહાર છે એને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? આવો કોઈ કાયદો હાથમાં લેવાનો કોને હક આપ્યો છે?
એ ઇન્કવાયરીના અંતે નક્કી થશે અને એસપી સાહેબ જે છે અમારા સુરેન્દ્રનગર ડીઆઈજી લઈ લઈને યોગ્ય કાર્યવાહી કરશે.
જી જી સર, આપ આભાર અમારી સાથે જોડાયા. તો એમને કીધું કે એસપી સાહેબે તપાસના આદેશ આપ્યા છે, ઇન્કવાયરીના આદેશ આપવામાં આવ્યા છે. ઇન્કવાયરીમાં હવે શું આવે છે એના પછી કોઈ કાર્યવાહી થશે. અત્યારે તો ડીવાયએસપી આપણને એવું જણાવી રહ્યા છે, પરંતુ આ 4 દિવસ પહેલાનો બનાવ હોવાનું પણ ડીવાયએસપીએ પોતે જણાવ્યું. આ મામલો એમના ધ્યાનમાં છે એ વાત પણ એમને ખુલાસો કર્યો છે.
ગેરવર્તનને લઈને પણ એમણે કહ્યું કે એસપીએ તપાસના આદેશ આપ્યા છે, વિડીયોને લઈને ઇન્કવાયરીના આદેશ આપવામાં આવ્યા છે, કોઈ આમાં ભૂલ દેખાશે તો કાર્યવાહી કરાશે. અને આ જ અંગે વિગતો સાથે મારા સહયોગી વિક્રમ પણ જોડાઈ ગયા છે. વિક્રમ, આ વિડીયો સુરેન્દ્રનગરના પારડીથી સામે આવ્યો છે, પાટડીથી સામે આવ્યો, જ્યાં દેખાઈ રહ્યો છે કે જાણે પોલીસ કર્મચારી છે ગુંડાગર્દી પર ઉતરી આવ્યા હોય એમ રોફ જમાવી રહ્યા છે.
બિલકુલ જિજ્ઞાસા, એટલે એક બાજુ જ્યાં આપણે એવી વાત કરી રહ્યા છીએ કે આ ખાખીની વર્દી કે જે જોઈને લોકોને સુરક્ષિત ફીલ થવું જોઈએ, લોકોને સુરક્ષિત મહેસૂસ થવું જોઈએ, પણ અહીંયા જે એક બાદ એક જે લાફા મારવામાં આવી રહ્યા છે, અહીંયા આ સીધી જ ગુંડાગીર્દી છે એ આ પોલીસ દ્વારા દેખાડવામાં આવી રહી છે. આ પીઆઈ લેવલના આ પોલીસકર્મી કે જે આવી હરકત કરી રહ્યા છે, આવું કૃત્ય કરી રહ્યા છે, અને એમને જવાબદાર, એમને આ સત્તા કોણે આપી એ પણ એક સવાલ થાય, કારણ કે અહીંયા જે સવાલો પૂછી રહ્યા છે એ જ દર્દીના સગાવાલાઓની સાથે અહીંયા આ મારામારી કરવામાં આવે છે. એટલે આ સુરેન્દ્રનગરની આ ઘટના કે ખૂબ જ નિંદનીય છે અને તમામ એ અધિકારીઓએ જવાબ આપવો પડશે કે આ પોલીસ કર્મીને અહીંયા સત્તા કોણે આપી છે. અહીંયા એક બાદ એક જે લાફાઓ મારી રહ્યા છે, આપ ટીવી સ્ક્રીન પર જોવો કે એક બાદ એક એ વ્યક્તિ કે જે સવાલ પૂછે છે, એવું પણ કહેવામાં આવે છે કે નશાની હાલતમાં હશે, પણ અહીંયા સાહેબ તમને જવાબ આ રીતે આપવાનો, આ લાફા મારવાનો અધિકાર કોણ આપે છે એ અહીંયા સવાલ પૂછે છે ગુજરાત ફર્સ્ટ. 4 દિવસ પહેલાની આ ઘટના છે, ડીવાયએસપી કહી રહ્યા છે કે તપાસ થશે, પણ અહીંયા આ પીઆઈ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે ઓન the spot, જે કોઈ પણ પ્રકારની એમણે નિર્ણય લઈ લીધો છે, એમણે જાહેર કહી દીધું છે કે અહીંયા આ આરોપીને હું મારીશ અને એ લાફાઓ મારી રહ્યા છે એક બાદ એક. એ અહીંયા ગુંડાગીરી કરતા હોય આ પોલીસકર્મી કે જે આ ખાખી વર્દી પર ડાઘ લગાવે છે, આ પીઆઈ કે જેમણે અત્યારે એ લાફાઓ મારતો આ જે વિડીયો આવ્યો છે તે અનેક લોકો, અનેક અનેક એવા જે એના અધિકારીઓ છે એમને જવાબ આપવો પડશે કે કેમ આ પીઆઈ જે છે અહીંયા લાફાઓ મારી રહ્યા છે, અહીંયા કાયદો હાથમાં લઈ રહ્યા છે, એ અધિકાર કોણ આપે છે? જિજ્ઞાસા.
જી વિક્રમ, આભાર જાણકારી માટે.